તો સુરતમાં નવી સિવિલમાં તબીબના મોતના મુદ્દે મૃતકે રેગિંગ મુદ્દે ફરિયાદ ન કરી હોવાનો ખુલાસો થયો છે. હોસ્પિટલની તપાસ કમિટીનો રિપોર્ટ સામે આવ્યો છે. મૃતક રામાણીના પિતાએ રેગિંગના આક્ષેપ લગાવ્યા હતા. પિતાની રજૂઆત બાદ તપાસ કમિટીની રચના કરાઈ હતી. રાજેન્દ્ર રામાણીનું નિમોનિયામાં મોત થયા બાદ રેગિંગના આક્ષેપ લાગ્યા હતા. તપાસ કમિટીએ તમામ આક્ષેપ ફગાવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે. મનીષ, જે તબીબનું મોત થયું હતું રાજેન્દ્ર રામાણી અને તપાસ કમિટી તેને લઈને જે તપાસ કરી રહી હતી, જેમાં રિપોર્ટ પણ હવે સામે આવી ગયો છે.
જી બિલકુલ, વાત કરીએ તો સરસાણાના જે રામાણી ડોક્ટર છે તે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફર્સ્ટ યરમાં જે ફરજ બજાવતા હતા. પરિવારનો આરોપ હતો કે જે રેગિંગના કારણે અને તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, તેથી જ તેમના માનસિક ત્રાસના તણાવના લીધે તેને ઇન્ફેક્શન થઈ ગયું હતું અને તેનું મોત થયું હતું. તમામ મામલે આરોપના લઈને જે સુરતની નવી સિવિલ હોસ્પિટલ છે તેમાં કમિટી બનાવવામાં આવી હતી અને કમિટીમાં જે ફેસલો લેવામાં આવ્યો છે, તપાસ કરવામાં આવી છે કે જે રામાણી છે તેમને કોઈ પણ પ્રકારનો ત્રાસ આપવામાં નહીં આવતો હતો, કારણ કે તેમણે કોઈ પણ વાર ફરિયાદ નહીં કરી હતી કે તેમને ત્રાસ આપવામાં આવે છે કે રેગિંગ કરવામાં આવે છે. રામાણીનું જે મોત થયું હતું તે નિમોનિયાના કારણે મોત થયું હતું, તપાસમાં જે ખુલ્યું છે. જી.
આભાર માહિતી માટે.